નમસ્કાર, હું છું BR Chauhan. મારા દ્વારા જે પણ વાત રજૂ કરવામાં આવે છે તે મેં કોઈ પણ જગ્યાએથી કોપી કરેલ કે ઉપાડેલ નથી. આ માત્ર મારા વિચારો, સમાજમાંથી જોયેલા, સાંભળેલા અને અનુભવેલા છે. જે લોકો ખૂબ જ ઊંચાઈ પહોંચી ગયા છે ને, ઊંચાઈ એટલે આર્થિક દ્રષ્ટિએ સદ્ધર, ખૂબ જ ઊંચાઈ પહોંચી ગયા છે એમના માટે છે કે ઊંચાઈ પહોંચી ગયા પછી એમને એમ થવા લાગે કે આપને બધું જ મળી ગયું છે, કોઈ વસ્તુની કમી નથી, બધું બરાબર ચાલી રહ્યું છે. ત્યારે એકવાર પાછું ફરીને જોજો કે પાછું ફરીને વિચાર કરજો, આજે તમે જે ઊંચાઈ પહોંચી ગયા છો ને, એ ઊંચાઈ પગથિયાવાળી નહોતી, એ ઊંચાઈ હતી ઢળાવવાળી. પગથિયાવાળી ઊંચાઈ હોય અને તમે લપસો તો બીજા પગથિયે, ત્રીજા પગથિયે અથવા તો એ પછીના પગથિયે પણ તમે ઊભા રહી શકવાની શક્યતા ખરી. પણ જ્યારે ઢોળાવવાળી જગ્યાએ તમે ઉપર ચડો છો, ઊંચાઈ જાઓ છો, ત્યારે ત્યાંથી લપસો ને એટલે ધડામ નીચે આવી જાય. કોઈ પણ જગ્યાએ ઊભો રહેવાની તમારી શક્યતા નથી. પણ આ ઊંચાઈ તમે જે પહોંચ્યા છો એમાં તમારું જે પગથિયું બન્યા છે ઢોળાવવાળી જગ્યામાં, એ વ્યક્તિને ક્યારે નહીં ભૂલતા. એ પછી તમારી માતા હોય, તમારા પિતા હોય, તમારા ભાઈબંધ હોય, તમારી બેન હોય કે તમારા ભાઈ હોય કે સમાજનું કોઈ પણ વ્યક્તિ હોય, એને ક્યારે નહીં ભૂલતા. જો એ જગ્યાએ તમારું પગથિયું બનીને ઊભા ના હોત ને, તો તમે કોઈ પણ જગ્યાએ કારખાનામાં મજૂરી કરતા હો, કોઈ કામ કરતા હો, તો અત્યારે તમે જે મોજ લૂંટો છો ને એ મોજ ન હોય. એ ન ભૂલો કે જ્યારે તમે સ્કૂલે યુનિફોર્મ પહેરીને જતા અથવા કોઈ પણ કપડાં પહેરીને જતા, ત્યારે જેમના ખિસ્સામાં એક પણ રૂપિયો નહોતો અને ઉચેરા લાવીને તમને એણે કપડાં અપાવ્યા હોય, અરે એ ન ભૂલો કે રાત્રે મજૂરી કરીને આવીને કે નોકરી કરીને આવીને તમારા કપડાં ધોયા હોય, કારણ કે તમારે સવારે સ્કૂલમાં જવાનું હોય, તમારા માટે રાત્રે 11 વાગે તમારા કપડાં ધોયા હોય.
અરે એ ન ભૂલો કે તમારા માટે વહેલા 4 વાગે કે 5 વાગે જાગીને તમારા માટે રસોઈ બનાવી હોય અને તમને મોકલ્યા હોય. કોઈ દિવસ ઘરે સારું ખાવાનું બનાવ્યું હોય, જ્યાં સુધી તમે ધરાઈને જમો નહીં ત્યાં સુધી એક પણ અન્ન મોઢામાં નાખે નહીં, તમારી સામે જોઈને બેસે અને વધે તો ખાય, એને ન ભૂલો. આ ઊંચાઈ છે એમનામ નથી મળી. નીચે ઘણા બધા વ્યક્તિઓ, ઘણા બધા લોકો દબાયેલા છે. અરે જ્યારે તમને તાવ આવતો, આખી રાત જે જાગ્યા હોય એને ન ભૂલો. અરે એ ન ભૂલો, તમારો મિત્ર એક દિવસ તમને કોઈ લખોટી ઊંચીને આપી હોય. અરે એ ન ભૂલો કે સ્કૂલે જતા ત્યારે કોઈ બોલ પેન કે તમને કોઈ પેન કે પાટી ઊંચીને આપી હોય. અરે તમને કોઈ સાયકલે પાછળ બેસાડ્યા હોય ને, જ્યારે તમારી પાસે વાહન નહોતું, કોઈ સાયકલ હતી અથવા તો કોઈ પણ સ્કૂટર પાછળ બેસાડ્યા હોય ને, એને ન ભૂલો. અરે એ ન ભૂલો કે આ એટલા બધા લોકો તમારી મદદ કરી અને તમે એ જગ્યાએ પહોંચ્યા છો. જ્યારે પણ તમે ફ્રી થાવ અને તમને એમ થાય કે મને અહીંયા સુધી લઈ જવામાં ઘણા બધા વ્યક્તિઓનો હાથ છે, ઘણા બધાઓની મદદથી હું અહીંયા પહોંચ્યો છું, ત્યારે એમને મદદ કરજો. કેવી મદદ કરવાની? તમારથી થાય એવી કરવાની છે, તમારથી થાય એવી જ કરવાની, એનાથી વધારે નહીં, એવી મદદ કરજો. બાકી તો ટૂંકમાં એટલું જ કહું મિત્રો કે આ સમય છે એ પરિવર્તનશીલ છે. આ વાક્ય મને સૌથી વધારે ગમે છે. સમય હંમેશા પરિવર્તનશીલ છે, હંમેશા યાદ રાખવાનું. આ જે ઊંચાઈ છે ને, કાલે નીચે સમુદ્ર હોય કે મોટી ખીણ પણ હોય, કોઈ પણ જગ્યાએ કોઈ પણ તમે સર કરો, તમને એમ થાય ના ના બધું બરાબર છે, ત્યારે નીચે જે તમારી નીચે જે પગ નીચે થઈ જેના ઉપર તમે ચડીને ઉપર આવ્યા છો ને, એને ક્યારેય નહીં ભૂલતા.
નમસ્કાર મિત્રો, આ વિચારો કોઈ પણ જગ્યાએથી મેં લીધેલા નથી, મારા પોતાના વિચારો છે. આવા વિડીયો સમાજને લગતા કે અન્ય કોઈ માધ્યમને લગતા વિડીયો રજૂ કરતો રહેશે. જો તમને ગમે તો શેર કરશો અને લાઈક કરશો. પણ જીવનમાં એક જ વાત યાદ રાખવાની છે કે સમય હંમેશા પરિવર્તનશીલ છે. એમાં ઘણું બધું આવી જાય છે.